My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength, my heart longs for a friend like you. Jesus, you're my love, my strength, my heart.
વહાલાઓ, બીજું, આ જુવાન પ્રાર્થના કરનારા હતા. બેબીલોનના રાજા નબુખાદનેસાર રાજાએ એક સ્વપ્ન જોયું. તે સ્વપ્ન જોયા પછી તેમણે શું કર્યું? આવો આપણે જોઈએ દાનિયેલનું પુસ્તક, તેનો બીજો અધ્યાય અને બીજી કલમથી વાંચીશું. ત્યારે રાજાએ આજ્ઞા આપી કે જાદુગરો, મંત્રવિદ્યા કરનારા, શકુન જોનારા તથા ખાલદીઓને બોલાવવામાં આવે કે તેઓ રાજાને તેમનું સ્વપ્ન જણાવે. એટલે તેઓ આવ્યા અને રાજાની સમ્મુખ હાજર થયા. રાજા તેમને કહી રહ્યા છે કે મેં એક સ્વપ્ન જોયું છે. રાજાજી, એ સારી વાત છે કે તમે સ્વપ્ન જોયું છે. સ્વપ્નમાં શું જોયું જણાવો, ત્યારે અમે તેનો અર્થ બતાવીશું. એમ કહેવાથી રાજાએ શું જવાબ આપ્યો જાણો છો? મેં સ્વપ્ન જોયું છે, પરંતુ મેં કયું સ્વપ્ન જોયું છે જણાવી શકતો નથી, કેમ કે હું ભૂલી ગયો છું. જે સ્વપ્ન મેં જોયું તે મને યાદ નથી. ઠીક છે રાજા, તો અમને શા માટે બોલાવ્યા છે? મેં જે સ્વપ્ન જોયું છે તેનો અર્થ તમને બતાવવાનો છે. તેમણે બંને હાથ જોડીને નમસ્કાર કર્યા. રાજાજી, એક મિનિટ થોભી જાઓ. તમે સ્વપ્ન જણાવો, અમે તેનો અર્થ બતાવીશું, પરંતુ આ રીતે તમે તમારા સ્વપ્નને ભૂલી ગયા છો તો તેનો અર્થ બતાવો આ ધરતી ઉપર કોઈનાથી પણ સંભવ ના બની શકે.
વાલાઓ, રાજા કેટલા મૂર્ખ છે જુઓ. તેણે જે વિચાર્યું છે, જે ચાહ્યું છે, તેને તેના લોકો જો ના કહી શકે તો તેમને મારી નાખશે. એટલા મૂર્ખ છે. શું કહ્યું જાણો છો? તમે મને છેતરવાનો પ્રયાસ કરો છો. અત્યાર સુધી મારી સાથે રહીને ખૂબ જ ભોજન કર્યું, અનુભવ કર્યો, પરંતુ હવે મારું સાંભળો. જો તમે મારા સ્વપ્નનો અર્થ ના બતાવી શકો તો પછી હું તમને મારી નાખીશ. ભયંકર આજ્ઞા તેણે જારી કરી, મારી નાખીશ. તેથી કાલે અથવા પરમ દિવસે આ લોકો મરી જવાના છે. ત્યાં ઉપસ્થિત જાદુગરો અને રાજાને સલાહ આપનાર સલાહકાર તે દિવસોમાં જ મરણ પામશે. અને તેમાં દાનિયેલ પણ હતા. અને તેમાં જે મુખ્ય હતા સાદ્રક, મેસાક, અબેદનગો પણ હતા. 10મી કલમથી ખાલદીઓએ રાજાને કહ્યું કે આખી પૃથ્વી ઉપર એવો કોઈ મનુષ્ય નથી કે જે રાજાના સ્વપ્નનો અર્થ બતાવી શકે, અને ના કોઈ રાજા કે પ્રધાન કે હાકીમ ક્યારેય થયા છે કે જેમણે ક્યારેય જાદુગર, મંત્રવિદ્યા કરનાર કે શકુનથી આ રીતે વાત પૂછી હોય જે રીતે રાજા પૂછી રહ્યા છે. એ તો અનોખી છે અને દેવતાઓને છોડીને જેમનો નિવાસ મનુષ્યની સાથે નથી તેવું બીજું કોઈ નથી કે જે રાજાને આ અર્થ બતાવી શકે. તેનાથી રાજાને ગુસ્સો આવ્યો અને ખૂબ જ ક્રોધિત થઈને બેબીલોનના સર્વ જ્ઞાનીઓનો નાશ કરવાનું ફરમાન જાહેર કર્યું, જેથી સર્વના જીવ જોખમમાં આવી ગયા. બધાને મારી નાખો એમ કહીને નબુખાદનેસરે આજ્ઞા આપી. આ પ્રમાણે આ આજ્ઞા બહાર પાડી અને જે જ્ઞાનીઓ હતા તેમનું ઘાત કરવાનું ફરમાન થતા દાનિયેલ અને તેના સંગીઓને શોધતા હતા કે મારી નાખવામાં આવે. શરૂ થઈ ગયું વાલાઓ. શું આ લોકોની ઘાત કરવાનો કાર્યક્રમ, આ રીતે મારવાનો કાર્યક્રમ આરંભ થઈ ગયો અને તે દાનિયેલ, સાદ્રાક, મેસાક, અબેદનગોને પણ મારી નાખવાના હતા. જ્યારે મારી નાખવાનો સમય નિકટ આવી ગયો ત્યારે દાનિયેલે રક્ષક ટુકડીના સરદાર આર્યોક સાથે, કે જે બેબીલોનના જ્ઞાનીઓનો ઘાત કરવા માટે નીકળ્યા હતા, તેમની સાથે જ્ઞાનથી અને બુદ્ધિમાનીથી જવાબ આપ્યો. અને રાજાના હકીમ આર્યોકને પૂછવા લાગ્યા, આ આજ્ઞા રાજા તરફથી શા માટે આટલી ઉતાવળે નીકળી છે? ત્યારે આર્યોકે દાનિયેલને તેનો ભેદ સમજાવ્યો. ત્યારે દાનિયેલે અંદર જઈને રાજાને વિનંતી કરી કે તેને થોડો સમય આપવામાં આવે કે જેથી તે રાજાને સ્વપ્નનો અર્થ બતાવી શકે. રાજા, તમે જે વાત જણાવો છો તે તો અસંભવ છે. તમે સ્વપ્ન જોયું, સ્વપ્ન ભૂલી ગયા, અર્થ જણાવો કહો છો અસંભવ છે. પરંતુ જે કામ તમારા દેશના જ્ઞાનીઓને અસંભવ છે તે સાબિત થયું છે, તે મારા પરમેશ્વર દ્વારા સંભવ છે. મને જો એક તક આપવામાં આવે તો હું જઈને મારા પરમેશ્વરને પૂછીશ.
મને સ્વપ્નનો અર્થ જણાવો. રાજા, મને સમય આપશો? રાજાએ કહ્યું, સમય શા માટે? પ્રાર્થના કરવા માટે. તે દિવસે દાનિયેલે રાજા પાસે શું માંગ્યું જાણો છો? ટાઈમ. થોડો ટાઈમ આપશો શું? કેમ? પ્રાર્થના કરવા માટે. કેમ કે તે જાણતા હતા પ્રાર્થના દ્વારા અસંભવ જેવી દેખાતી સમસ્યાઓનો સમાધાન આપણે મેળવી શકીએ છીએ. સાંભળો છો વાલા ભાઈઓ તથા બહેનો, એ તો પ્રાર્થના છે કે જે પ્રાણ જવાની સ્થિતિમાંથી તમારો રક્ષણ કરશે. એ તો પ્રાર્થના જ છે. અસંભવ જેવી લાગતી સમસ્યાઓનું સમાધાન તે લાવી શકે છે. પ્રાર્થના એ જ આજે તમારા જીવનમાં એક પણ પગલું આગળ ના વધારી શકાય તેવી સ્થિતિમાંથી લાવી શકે છે. વહાલાઓ, તે દિવસે આ લોકો પોતાના જીવના જોખમમાં હતા. તેમણે શું કર્યું જાણો છો? રાજાની પાસે જઈને વિનંતી કરી કે હે રાજા, અમને થોડો સમય આપશો? કેમ, શા માટે? તમારી સમસ્યાનું સમાધાન અમે કરીશું. કેવી રીતે કરશો? પ્રાર્થના દ્વારા કરીશું. પરમેશ્વરની ઉપસ્થિતિમાં જઈને પ્રાર્થના કરવા દ્વારા સમાધાન મળશે. ભલાઓ, એક પરિવારમાં પતિનું મૃત્યુ થઈ ગયું અને પત્ની બેસહારા થઈ ગઈ. બાળકોનું પોષણ કરવું મુશ્કેલ હતું. ત્યારે લેણદારો પણ આવવા લાગ્યા અને મરજી પ્રમાણે બોલવા લાગ્યા, તમારા પતિએ 5 લાખ દેવું કર્યું છે, પાછું આપ્યા વગર મરી ગયા, તમે ક્યારે આપશો? આ રીતે દર વખતે આવીને તેમને તંગ કરતા હતા. ઘર પર કબજો કરી દઈશું એમ કહેતા હતા. પરંતુ તે પત્નીએ કહ્યું, મારા પતિ જ્યારે જીવતા હતા તેમણે જણાવ્યું હતું કે તમારું સર્વ દેવું ચૂકતે કર્યું છે. ત્યારે તેમણે કહ્યું કે દેવું કરનાર સર્વ એમ જ બોલે છે, તમારા પતિ કોઈ સીધા નથી, ઉધાર કર્યું છે અને આપી દીધું છે એમ કહો છો. તમે દેવું ચૂકતે કર્યું છે એવું શું કોઈ કાગળ છે? દેવું ચૂકતે થયું છે શું એવો પત્ર મેં કંઈ આપ્યો છે? જો હોય તો બતાવો. જો ના હોય તો દેવું ચૂકતે કરવું જ પડશે. કાલે જ અમે આવીશું અને તમને જોઈ લઈશું. આ રીતે ધમકી આપીને ચાલ્યા ગયા. સમસ્યા જેનું સમાધાન ના કરી શકાય તેવી સમસ્યા આવી. આજે એવું કોઈ છે જે સમસ્યામાં પડ્યા હોય, જેનું સમાધાન ના હોય, જે દૂર ના કરી શકાય, જેનું સમાધાન ના કરી શકાય? તમારી શક્તિ ઉપરાંતની સમસ્યા જીવનમાં છે. તે દિવસે જે પવિત્ર હતા, વિશ્વાસુ હતા અને જુવાન હતા, એ જુવાનો કે જે દાનિયેલ, સાદ્રાક, મેસાક, અબેદનગો ભયંકર સમસ્યાઓમાં ફસાયા હતા. તે સમસ્યા સાથે તેમને કોઈ સંબંધ નહોતો. તે સમસ્યા આવવાનું તેમની પાસે કોઈ કારણ નહોતું. બની શકે છે આજે તમે કહેતા હોય, આ સમસ્યા મારે લીધે નથી આવી, તો પણ મને એનું કારણ બનાવ્યો છે. આ પ્રોબ્લેમનો મારી પાસે કોઈ સંબંધ નથી, તો પણ મારે સામનો કરવો પડે છે.
ઓફિસમાં જે નુકસાન થયું છે મારે કોઈ સંબંધ નથી. તે પરિવારમાં નુકસાન થયું, મારે કોઈ સંબંધ નથી. તો પણ તેમાં મને જવાબદાર ઠરાવ્યો છે. કોઈ પણ કારણ વગર, આપણે કહીએ છીએ ને, કોઈ પણ કારણ વગર, કોઈ પણ કારણ વગર મને આ સમસ્યામાં ફસાવી દીધો. યસ, કોઈ પણ કારણ વગર દાનિયલને અને આ યહૂદીઓને ફસાવી દીધા. વહાલાઓ, તે સમસ્યામાં તેમનો જીવ જોખમમાં આવ્યો. શું કરવું જોઈએ? વહાલાઓ, હવે તે સ્ત્રી પાસે આવીને તેઓ કહે છે, તમારે દેવું ચૂકતે કરવું પડશે. ત્યારે તે શું કરી શકે? તેણે શું કર્યું જાણો છો? તે ઘૂંટણો પર આવી ગઈ, પ્રાર્થના કરી, પિતા, સમસ્યા આવી ગઈ છે, પતિના મરણથી દુઃખ ઉઠાવું છું, તો જેમણે નાણાં આપ્યા છે તેઓ આવીને મને અને મારા બાળકોને જીવવા દેતા નથી, તમે જ કંઈક કરો. મરણ પહેલા મારા પતિએ કહ્યું કે દેવું તો મેં ચૂકતે કર્યું છે, પણ આ લોકો કહે છે કે દેવું ચૂકતે નથી કર્યું. તમે કોઈ કાગળ બતાવો પિતા. જે પતિ મરી ચૂક્યા છે તે મને કેવી રીતે દસ્તાવેજ આપીને બતાવશે પ્રભુ? જે પતિ મરણ પામ્યા છે તે આ લોકોને કેવી રીતે ઉત્તર આપશે પ્રભુ? વહાલાઓ, તે દિવસે તે સ્ત્રીની સમસ્યા એવી હતી કે જેનું કોઈ સમાધાન નહોતું. જ્યારે તે પ્રાર્થના કરતી હતી ત્યારે શું થયું જાણો છો? બારીમાંથી એક પંખી ઘરની અંદર આવી ગયું. અવાજ કરવાને લીધે તે પ્રાર્થના કરી શકતી નહોતી. જ્યારે તે સ્ત્રી આંસુઓ સાથે પ્રાર્થના કરતી હતી ત્યારે તે પંખી રૂમમાં અવાજ કરતું હતું અને અહીં તહીં ઉડતું હતું. પરેશાન થઈને તે સ્ત્રી કહેવા લાગી, આ શું છે પ્રભુ? હું પ્રાર્થના પણ નથી કરી શકતી, કેવી પરીક્ષા છે? જ્યારે આ પક્ષી અહીં તહીં ઉડતું હતું, તેને બહાર ભગાડવાનો પ્રયાસ કરવાથી તે પક્ષી ઉપર ત્યાં એક સેલ્ફ હતું ત્યાં બેસી ગયું. આ સ્ત્રી કોઈ પણ રીતે તેને બહાર ભગાડવા વિચારી. ઝાડુ લઈને ત્યાં ઉપર જોરથી ફેરવવાથી ત્યાં ઉપરથી એક પેટી નીચે પડી ગઈ. તે પેટી ખુલી ગઈ, તેમાંથી કેટલાક દસ્તાવેજ પડ્યા. આ કાગળો શું છે એમ જોતા દેવું ચૂકતે કરેલ છે એવો દસ્તાવેજ તેના હાથમાં આવી ગયો. તે વાંચવાથી તેમાં લખ્યું હતું, જે 5 લાખ રૂપિયા તમે મારી પાસેથી લીધા હતા તમે આપી દીધા છે, હવે કશું બાકી રહ્યું નથી, હસ્તાક્ષરની સાથે. તે દસ્તાવેજ મળી ગયો. અને તે જ સમયે તે વ્યક્તિ નાણાં આપ્યા હતા, દરવાજો ખટખટાવ્યો. મારા 5 લાખ રૂપિયાનું શું થયું? લાવીને દસ્તાવેજ બતાવ્યો. લો આ દસ્તાવેજ. ચૂપચાપ તે ત્યાંથી ચાલ્યો ગયો. તે કેવી રીતે સંભવ થયું? કેવી રીતે તેણે પોતાની સમસ્યાનું સમાધાન આપ્યું? પ્રાર્થના દ્વારા. વલાવ, જેનો જીવ જોખમમાં હતો એવા દાનિયલ, સાદ્રાક, મેસાક અને અબેદનગો, તેમણે શું માંગ્યું? સમય આપશો શું રાજા? ઠીક છે, થોડો સમય આપીશ. તમે શું કરશો?
અમે અમારા પરમેશ્વરની ઉપસ્થિતિમાં જઈને પ્રાર્થના કરીશું. આવો. 17મી કલમથી દાનિયેલે પોતાના ઘરે જઈને પોતાના મિત્રો હનાન્યા, મિસાએલ અને અઝારિયાને તે વિશે જણાવીને કહ્યું, આ ભેદના વિશે પરમેશ્વરની દયાને માટે એમ કહીને પ્રાર્થના કરો કે બેબીલોન અને સર્વ જ્ઞાનીઓ સાથે દાનિયેલ તથા તેના સાથીઓનો પણ નાશ ના થાય. ત્યારે તે મર્મ દાનિયેલને રાત્રે દર્શનમાં પ્રગટ કરવામાં આવ્યો. ત્યારે દાનિયેલે સ્વર્ગના પરમેશ્વરનો એમ કહીને આભાર માન્યો. ભલાઓ, તે સર્વએ સાથે મળી પ્રાર્થના કરી હતી. કારણ જાણો છો, પ્રાર્થના કરવી તેમના માટે કોઈ નવી વાત નહોતી. પ્રાર્થના પર આધાર રાખવો નવી વાત નહોતી. પ્રાર્થના દ્વારા અસંભવને સંભવ બનાવવું એમના માટે નવી વાત નહોતી. તેમણે કહ્યું, અમે વેજીટેરિયન ખાઈશું. ખોજાએ તેમને 10 દિવસનો સમય આપ્યો. તેઓ જે કંઈ ખાવા માંગે છે ખાવા દો, પરંતુ 10 દિવસ પછી જેમણે રાજાનું ભોજન ખાધું છે તેમના મુખને તમે જોજો અને અમારા મુખને જોજો. કેમના ચહેરા પર ચમક છે અને તાજા દેખાય છે? જો અમારા મુખ તાજા અને પ્રકાશિત દેખાય તો આ જ ભોજન અમને આપજો. સંભવ છે વાલાઓ? તાકાત મેળવવી હોય તો શું ખાવું જોઈએ? તાકતવર ભોજન કયું છે? માંસાહારી ભોજન છે. વલાઓ, તેમણે પ્રાર્થના કરી હશે, હે પિતા, પવિત્ર રહેવાનો અમે પ્રયાસ કરીએ છીએ. અમે પવિત્ર જીવન જીવવા માંગીએ છીએ. અમે તેમના જેમ ના ખાઈ શકીએ, પરંતુ અમે થોડું ખાઈએ તો પણ એ તો અમારા શરીરને માટે લાભદાયક હોવું જોઈએ. 10 દિવસ પછી ચમત્કાર થઈ ગયો વાલાઓ. જેમણે રાજાનું ભોજન ખાધું તેમનાથી અધિક જેમણે પવિત્રતા પસંદ કરી તેમના મુખ પ્રકાશિત દેખાયા. તે કેવી રીતે બન્યું? પ્રાર્થના દ્વારા. પ્રાર્થના દ્વારા શું થાય છે તેઓ જાણતા હતા. વાલા ભાઈઓ તથા બહેનો, તમારા જીવનમાં પ્રાર્થના દ્વારા અસંભવને સંભવ બનાવ્યો હોય, શું એવો કોઈ સંદર્ભ છે? હોય તો સારું છે. વાલાઓ, તે ચારે વે સાથે મળીને પ્રાર્થના કરી. તેમની આગળ એક ભયંકર સમસ્યા હતી. તે સમસ્યા તેમનો જીવ લઈ લેશે, પ્રાણ લઈ લેશે. જે સમસ્યાને લીધે તેમનો જીવ જોખમમાં હતો તે સમસ્યાનું સમાધાન પ્રાર્થના છે એમ વિચારીને જ્યારે પ્રાર્થના કરી ત્યારે શું થયું? દાનિયલને પરમેશ્વરે દર્શન આપ્યું. 19મી કલમ. ત્યારે તે મર્મ દાનિયલને રાત્રિના સમયે દર્શન દ્વારા પ્રગટ કરવામાં આવ્યો. ત્યારે દાનિયલે સ્વર્ગના પરમેશ્વરનો એમ કહીને ધન્યવાદ કર્યો. ક્યારે કર્યો? પ્રાર્થના કરતા સમયે. મિત્રો, પ્રાર્થના કરવાથી પરમેશ્વર આશ્ચર્ય કર્મ કરે છે. પ્રાર્થના કરવાથી પરમેશ્વર તમારી સમસ્યાઓના ચોક્કસ સમાધાન આપે છે. પ્રાર્થના કરવાથી પરમેશ્વર ચોક્કસ આપણી સાથે વાત કરી તમારા જીવનમાં શું કરવું તે પ્રગટ કરે છે.
ભલા, કૃપા કરી ધ્યાન આપજો. પરમેશ્વરે કહ્યું હતું, કુકટપલ્લી જઈને કાલવરી ટેમ્પલની સ્થાપના કરો. ક્યારે જાણો છો? જ્યારે હું પ્રાર્થના કરતો હતો ત્યારે. અનુસા ગાર્ડનમાં જ્યારે અમે આરાધના કરતા હતા તે સમયે નાઈના ગાર્ડનમાં જઈને તમે મંડળીની સ્થાપના કરો. પરમેશ્વરે મને ક્યારે કહ્યું જાણો છો? પ્રાર્થના કરતા સમયે. બેસવા માટે જગ્યા ઓછી પડતી હતી. જ્યારે અમે પરેશાન થતા હતા, પરમેશ્વરે કહ્યું, હું તમને અદ્ભુત સ્થાન આપીશ. ક્યારે કહ્યું જાણો છો? પ્રાર્થના કરતા સમયે જ. આ જગ્યાએ પગ મૂક્યા પછી 52 દિવસોની અંદર ટેમ્પલનું નિર્માણ કરો, તે સામર્થ્ય હું તમને આપીશ. પ્રભુએ ક્યારે કહ્યું હતું જાણો છો? પ્રાર્થના કરતા સમયે. આટલી મોટી મંડળીને હું તમને આપીશ. પરમેશ્વરે મને ક્યારે કહ્યું જાણો છો? એક ઝાડ નીચે જ્યારે હું પ્રાર્થના કરતો હતો ત્યારે, 95માં. ભલાઓ, આટલી મહાન સેવા મને મળી છે તો તેનું કારણ એ છે કે મારા પ્રાર્થના કરવાના સમયમાં પરમેશ્વરે વાત કરી. લોકડાઉન પીરિયડ શરૂ થયો ત્યાર પહેલા જ્યારે હું ઘૂંટણો પર પ્રાર્થના કરતો હતો, પરમેશ્વરે ત્યારે મને કહ્યું, અનાજને તમે એકઠું કરો, અનાજ વસ્તુઓને એકઠી કરો. જ્યારે હું પ્રાર્થના કરતો હતો, પરમેશ્વરે કહ્યું કે અનાજ પાણીને એકઠું કરો. તે સમયે મારા લોકોને કહ્યું કે 10-20 લાખ લગાવીને ભોજન સામગ્રી એકઠી કરો, કેમ કે સંકટના સમયમાં આપણે દરિદ્રીઓને વહેંચી શકીએ એમ મેં કહ્યું. થોડી વાર પછી ફરી પ્રાર્થના કરતો હતો, પ્રભુએ કહ્યું, વધારે અનાજ એકઠું કરો. ફરીથી ફોન કરીને 30 લાખનું વધારે અનાજ એકઠું કરો. ફરી પ્રાર્થના કરી, હજી પણ ભોજન વસ્તુઓને એકઠી કરો. ફરીથી ફોન કરીને પોતાના ભાઈઓને કહ્યું, કમસે કમ 1 કરોડની ભોજન વસ્તુઓને તમે એકઠી કરો. સાંજ પડી ત્યારે ફરીથી ફોન કરીને કહ્યું, ના ના, 2 કરોડ રૂપિયાના અનાજ વસ્તુઓને એકઠી કરી રાખો. આપ સર્વને ખબર હશે, લોકડાઉનના સમયમાં લગભગ 800 ટન ભોજન સામગ્રીને તે સમયમાં જ્યારે દુકાનો બંધ હતી, આવવા જવા માટેનું કોઈ સાધન નહોતું, કેવી રીતે આટલી ભોજન સામગ્રીને આપણે એકઠી કરી શક્યા અને વહેંચી શક્યા જાણો છો તમે? પ્રાર્થના દ્વારા. પરમેશ્વરે આપણને પહેલાથી જણાવ્યું એટલા માટે આપણા ભાઈઓ પહેલાથી જ જેઓ હોલસેલના દુકાન ધરાવે છે તેમને એડવાન્સમાં નાણાં મોકલ્યા કે જેથી તેઓ રેટ ના વધારે, આપણને ક્વોન્ટિટીમાં અમને એટલા અનાજની જરૂર પડશે એમ કહીને પહેલાથી વિચાર્યું હતું કે આટલા ટન અનાજ જોઈશે. તેના માટે અમે 2 કરોડ રૂપિયા અલગ કર્યા હતા. ત્યાર પછી 400 ટન, ત્યાર પછી 600 ટન, ત્યાર પછી 800 ટન. કારણ શું છે કે તે કષ્ટના સમયમાં આપણા કાલવરી ટેમ્પલના સદસ્ય કેટલાક ખૂબ ગરીબીમાં દુઃખ ઉઠાવ્યું. બધા જ હતા, બધું હતું, પરંતુ કંઈ ના કરી શકાય તેવી સ્થિતિમાં, એ સ્થિતિમાં સર્વને તે જ સંકટના સમયમાં અનાજને આપી શક્યા. કારણ જાણો છો? સતીશ કુમારની એ મહાનતા નથી. આધીન સેવક જ્યારે પ્રાર્થના કરતા હતા, પરમેશ્વરે પ્રગટ કર્યું, સંકટનો સમય આવવાનો છે.
ભોજન ના હોવાથી કષ્ટકાળ આવવાનો છે, અનાજને તમે સંગ્રહ કરો. તે દિવસે મેં કહ્યું હતું, તે દિવસોમાં યુસુફની પાસે જેમ ભોજનને માટે લોકો આવ્યા, આપણા કાલ્વરી ટેમ્પલમાં પણ મોટી ભીડની સાથે અનાજને માટે લોકો આવશે. અને એમ જ આવ્યા. ચર્ચના ગેટની પાસે આવીને સેંકડોની સંખ્યામાં લોકો અનાજને માટે ઊભા રહેતા હતા. અમે કેવી રીતે સહાયતા કરી શક્યા છે કહીએ તો પ્રાર્થના દ્વારા કરી શક્યા. પ્રાર્થના દ્વારા પરમેશ્વરે બતાવ્યું એટલે સંભવ બન્યો. એટલે જણાવું છું, પરમેશ્વર ઉત્તર આપશે ક્યારે જાણું છું? ઘૂંટણો પર આવવાથી. ભલા ઊંટ જ્યારે થાકી જાય છે અને ઘૂંટણો નમાવે છે ત્યારે તરત જ તેના માલિક ઊંટોની ઉપરના તે બોજને, ભારને ઉતારી દે છે. જ્યારે બોજ ઉપાડી શકતા નથી ત્યારે તેઓ શું કરે છે જાણો છો? તેઓ આગળથી પોતાના ઘૂંટણો ટેકવે છે. જ્યારે ઘૂંટણો નમાવે છે ત્યારે તેમનો બોજ હલકો થઈ જાય છે. કારણ શું છે કે એમના માલિકને ખબર છે હવે બોજ ઉતારવાની શક્તિ તેમનામાં નથી, તરત બોજ હલકો કરી નાખે છે. વલાવ ઘૂંટણો નમાવવાની જ વાર છે. આપણે બોજ ઉતારી શકતા નથી, પરંતુ દુઃખ ઉઠાવીએ છે એ જાણીને પરમેશ્વર તરત જ ઉત્તર આપે છે. એમ જ થયું હતું દાનિયેલના જીવનમાં. જ્યારે તેઓ સર્વ મળીને પ્રાર્થના કરી તે જ રાત્રે પરમેશ્વરે દર્શન આપીને જે સ્વપ્નને નબુકાદનેસ્સાર રાજાએ જોયું હતું તેને ફરીથી રિપીટ કર્યું, તેને ફરીથી પ્રગટ કર્યું. કેટલા મહાન પરમેશ્વર છે. પરિણામ શું આવ્યું? જવાબ મળી ગયો. એક બાજુ દાનિયેલને બચાવવામાં આવ્યો, બીજી બાજુ તેના ત્રણ મિત્રો બચી ગયા, ત્યાંના પંડિત પણ બચી ગયા. વળી એટલું જ નહીં, દાનિયેલ, સાદ્રાક, મેસાક, અબેદનગો પ્રગતિ પામ્યા, તેમના સ્થાન ઊંચા કર્યા. સાંભળો છો વાલાઓ, પહેલું તે પવિત્ર હતા, અને બીજું તેઓ પ્રાર્થનાવીર હતા, અને ત્રીજું તેઓ તો બહાદુર હતા. જો મૂર્તિની આગળ દંડવત નહીં કરો તો મારી નાખીશું એમ કહેવાથી ત્રણેય જુવાનોએ શું કહ્યું જાણો છો? આવો તે વચનને આપણે વાંચીએ. દાનિયેલ 3 અધ્યાય 15ની ત્રીજી લાઈન. અને તે ક્ષણે જે મૂર્તિ મેં બનાવી છે તેને જો તમે દંડવત કરશો તો તમે બચશો, અને જો તમે દંડવત ના કરો તો તે જ ઘડીએ પુષ્કળ આગની ભઠ્ઠીની વચ્ચે નખાશો. તો પછી એવા કયા દેવતા છે કે જે તમને મારા હાથોમાંથી છોડાવી શકે? સાદ્રાક, મેસાક, અબેદનગોએ રાજાને કહ્યું, હે નબુખાદનેસાર રાજા, કેટલી હિંમત જોઈએ નામ લઈને બોલાવવાને. તેઓ બહાદુર હતા. દાનિયેલને જ્યારે સિંહોના બિલમાં નાખવામાં આવ્યો, જ્યારે રાજા ત્યાં આવ્યા ત્યારે દાનિયેલે કહ્યું, હે રાજા, તમે યુગોના યુગ સદા જીવતા રહો.
હે રાજા, તમે યુગોના યુગ જીવતા રહો. સાદરાક, મેસાક, અબેદનગો જ્યારે તેમના જીવ જોખમમાં હતા અને તેમને મારી નાખવા માટે કહેતા હતા, કયા દેવતા આવીને તમને છોડાવશે? જ્યારે તેઓ એમ કહેતા હતા, રાજા એમ ના કહ્યું, કેટલા બહાદુર છે આ લોકો, કયા દેવતા આવીને તમને છોડાવે છે? હે નબુખાદનેસાર, આ રીતે વાત કહેવા માટે કેટલી હિંમત જોઈએ, જીવની પરવા કર્યા વગર. ત્રણ જવાન છોકરાઓ એક શક્તિશાળી રાજાને નામ લઈને બોલાવે છે તો એકવાર વિચાર કરો, તે દિવસે નબુખાદનેસારનો બીપી વધી ગયો હશે, બીપી નહીં, એનાથી વધારે થયું હશે. અરે તમે મને નામ લઈને શું બોલાવશો? કેટલા ક્રોધિત થયા હશે, કેટલા ગુસ્સાથી ભરાયા હશે. ઉપરથી નામ લઈને બોલાવવું એટલું જ નહીં, તને જવાબ આપવાની અમારી કોઈ ઈચ્છા નથી. ખરેખર તમને જવાબ આપવાની કોઈ જરૂર નથી. રાજાને નહીં તો કોને જવાબ આપશે વાલાઓ? ખરેખર તમને જવાબ આપવાની કોઈ જરૂર નથી. શું કહ્યું જાણો છો? હે નબુખાદનેસાર, આ વિષયમાં તમને જવાબ આપવાનો અમને કોઈ જરૂરિયાત લાગતી નથી. અમારા પરમેશ્વર જેમની અમે ઉપાસના કરીએ છીએ તે અમને તે ભયંકર સળગતી ભઠ્ઠીની અગ્નિમાંથી બચાવવાની શક્તિ રાખે છે. પરંતુ હે રાજા, તે તો અમને તારા હાથમાંથી પણ છોડાવી શકે છે, પરંતુ જો એમ નહીં તો. હવે કહે છે, હે રાજા, તમને માલુમ થાય કે અમે લોકો તારા દેવતાની ઉપાસના નહીં કરીએ, વળી તમે જે ઊભી કરેલી છે સોનાની મૂર્તિને તેને દંડવત નહીં કરીએ. ત્યારે નબુખાદનેસરને ગુસ્સો આવી ગયો, ક્રોધથી પીડાવા લાગ્યો, ખૂબ જ ગુસ્સો આવી ગયો, તે કાંપવા લાગ્યો. એક રીતે કહીએ તો તેને હલાવી નાખ્યો. વાલા, ક્રોધમાં વ્યક્તિ શું કરે છે? તે તો હાલવા લાગે છે. ગુસ્સો આવે ત્યારે મનુષ્ય શું કરે છે? કાંપવા લાગે છે. ઠીકથી વાત નથી કરતો, કાંપવા લાગે છે. તેમને જોવાથી, તેમની વાત કરવાની રીત સાંભળવાથી ખબર પડી જાય છે. વાલાઓ, આ રાજા પણ ક્રોધથી ભરાઈને હાલવા લાગ્યા. શું બોલ્યા? શું મારા હાથમાંથી તમારા પરમેશ્વર બચાવી લેશે? યસ, તો જોઉં છું, 7 ગણી અગ્નિની ભઠ્ઠીને વધારે તપાવો અને આ ત્રણેયને એમાં નાખી દો. વાલાઓ, આ રીતે જે તેમને અગ્નિની ભઠ્ઠીમાં નાખતા હતા તેઓ બળીને ખાખ થઈ ગયા. પરંતુ કંઈક ને કંઈક નબુખાદનેસારને શંકા હતી, કેમ કે તેમના વિશે જાણતો હતો. તેમના રાજ્યમાં રહેતા જાદુગરોમાંથી કોઈએ પણ તેના સ્વપ્નનો અર્થ ના બતાવી શકે. આ લોકોએ બતાવ્યો. આ ટીમ તો દાનિયેલ અને તેમના સાથીઓની ટીમ સ્વપ્નનો અર્થ બતાવી શક્યા. રાજાએ વિચાર્યું તેમના પરમેશ્વર સામાન્ય નથી, જે કહ્યું છે કરશે. તેને પણ શંકા હતી, એટલા માટે જ તો 24મી કલમ. ત્યારે નબુખાદનેસાર રાજાને આશ્ચર્ય થયું અને ગભરાઈને ઊભા થયા.
અને પોતાના મંત્રીઓને પૂછવા લાગ્યા, શું આપણે તે આગની વચ્ચે ત્રણ જ પુરુષોને બાંધેલા નાખ્યા નહોતા? અને તેમણે રાજાને જવાબ આપ્યો, હા રાજા, તે સાચી વાત છે. પછી તેણે કહ્યું કે હવે હું શું જોઉં છું? ચાર પુરુષો આગની વચ્ચે જાણે ચાલી રહ્યા છે અને તેમને કંઈ પણ નુકસાન થતું નથી, અને ચોથા પુરુષનું સ્વરૂપ જાણે ઈશ્વરના પુત્ર તરીકે દેખાઈ રહ્યું છે. ડરી ગયો વાલાઓ. સૌથી પહેલા તેમના જવાબ સાંભળીને તે ક્રોધમાં ભરાઈ ગયા હતા, પરંતુ હવે તો બળતી અગ્નિની ભઠ્ઠીમાં નાખેલા એ ત્રણેય જુવાનોની મધ્યમાં પરમેશ્વરના પુત્રના સ્વરૂપ જેવા તે ચોથા વ્યક્તિ આવીને ત્રણેયને બચાવ્યા. આગમાં તેમનો એક વાળ પણ બળ્યો નહીં, તેમનું રક્ષણ કર્યું. તેમને તો બાંધવામાં આવેલા હતા, તે બેડીઓ તૂટી ગઈ હતી, પરંતુ અગ્નિમાં તેઓ ચાલી રહ્યા હતા. તેઓ શું કરતા હતા? ઇવનિંગ વોક કરતા હતા. તેઓ તો તે આગમાં ફરી રહ્યા હતા. રાજા ડરી ગયા. તેમણે ડરાવી નાખ્યા વાલાઓ. આ રીતે તેમના ડરવાનું કારણ જાણો છો? સૌથી પહેલા તેઓ પવિત્ર હતા. બીજું, તેઓ પ્રાર્થનાવીર હતા. વાલાઓ, તેમની પ્રાર્થનાએ અને પવિત્રતાએ તેમને બહાદુર બનાવ્યા હતા. વળી તેઓ કોઈ પાપમય વ્યક્તિને આધીન ના થાય, કોઈ પાપની આગળ નમી ના જાય. તેમને જરૂરિયાત પ્રમાણે હિંમત આપી. વાલાઓ, શું દુશ્મનનો સામનો કરવા માંગો છો? તમારાથી પણ તાકતવર વ્યક્તિનો સામનો કરવા શું ચાહો છો? તમારી શક્તિથી પણ વધારે જે શક્તિશાળી ને સામર્થ્યવાન છે તેનો સામનો કરવા માંગો છો? તો ત્રણ ગુણ તમારામાં હોવા જોઈએ. તેમાં સૌથી પહેલા તમારે પવિત્ર રહેવાનું છે. બીજું, તમે પ્રાર્થનાવીર બનો અને ત્રીજું, તમારામાં હિંમત હોવી જોઈએ. બાઇબલ જણાવે છે કે પરમેશ્વરે આપણને ડરનો આત્મા આપ્યો નથી, પરંતુ પ્રેમ. શું લખ્યું છે? પ્રેમ, સામર્થ્યને સંયમનો આત્મા આપ્યો છે. હિંમતનો આત્મા જો તમારામાં હશે તો સંસારની કોઈ પણ શક્તિનો સામનો કરવાની શક્તિ તમારામાં હશે. તે દિવસે બેબીલોન ઉપર શાસન કરનાર તે રાજાને આ ગુલામ જુવાનોએ કંપાવી નાખ્યા અને ત્યાર પછી તે જુવાનોનો કોઈ પણ વ્યક્તિ સામનો ના કરી શક્યા. જો એવું જીવન જીવવાની આશા રાખો છો તો, અથવા કોઈ પણ વ્યક્તિ અથવા શક્તિનો સામનો કરવો છે અથવા કોઈ પણ સ્થિતિનો સામનો કરવો છે, જયવંત થવું છે એવી આશા રાખો છો તો એકવાર વિચાર કરી જુઓ. પહેલા તમારે પવિત્ર જીવન જીવવાનું છે અને બીજું પ્રાર્થના વીર તરીકે જીવવાનું છે અને ત્રીજું બહાદુર થઈને જીવવાનું છે. ફળ સ્વરૂપે ગમે તેવી સ્થિતિ અથવા વ્યક્તિ અથવા ગમે તેવી પરિસ્થિતિ હોય, તમે સામનો કરી શકો છો, જય પામી શકો છો. એવી કૃપા પરમેશ્વર આપણ સર્વને આપે. આવો પ્રાર્થના કરીએ.
પવિત્ર પરમેશ્વર પિતા, સીધું અને સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે. આપણી શક્તિથી પર સમસ્યા હોઈ શકે છે, આપણી તાકાતથી વધારે શત્રુ હોઈ શકે છે અથવા પરિસ્થિતિ હોઈ શકે છે. આપણે સામનો કરવો પડે અથવા એવી સ્થિતિ આપણી આગળ આવી પડે. જો આપણે પવિત્ર જીવન જીવીશું તો, જો આપણે પ્રાર્થનાનું જીવન જીવીશું તો, અને જો આપણે બહાદુરીથી જીવીશું તો અમારા પક્ષમાં તમે રહેશો. શત્રુઓની તમામ યુક્તિઓને તમે નાકામયાબ બનાવશો અને અમને જય પ્રદાન કરશો. જેટલા પણ અમારી વિરુદ્ધમાં ઊભા થશે તમે તેમને અપમાનિત કરશો. સાદરાક, મેસાક, અબેદનગોના જીવનમાં અમે જોયું, સંકટ હોય કે સુખ હોય, તેમનો એક જ જેવો વિશ્વાસ હતો. તેઓ દ્રઢ રહીને તમારી ઉપાસના કરી. એવું જીવન અમને આપજો. પદવી વધી જાય કે પોઝિશન વધી જાય અને થોડું પોસ્ટ વધી જવાથી પિતા અમારા ચાલચલનમાં, અમારા વ્યવહારમાં બદલાણ આવી જાય છે. અભિમાનની વાતો, અભિમાનનો વ્યવહાર અમારે નથી જોઈતો. આ જુવાનો રાજાના વંશજો હતા, પણ આત્મિક એવા હતા. બધાને ગુમાવ્યા, બધું જ ગુમાવ્યું, તેમ છતાં પોતાની આત્મિકતાને ગુમાવ્યા વગર આગળ વધતા ગયા. એ પ્રમાણેની અદ્ભુત અને આત્મિક પરિપક્વતા અમને આપજો. દરેક પરિસ્થિતિમાં અમે સ્થિર જીવન જીવી શકે એવી સ્થિર આત્મિકતા અમને આપજો. હવેથી પિતા, જેમણે વચન સાંભળ્યું છે, વિશ્વાસ કર્યો અને પ્રાર્થનામાં સહભાગી થયા, તેમાંથી દરેક જણ આ ત્રણેય અદ્ભુત ગુણો સાથે તમારો મહિમા કરી શકીએ, દયા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.